મહાદેવર મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. તમે ઘણી બધી વખત પાલક પનીરનું શાક અને પરોઠા તો ખાધા જ હશે, પણ આજે એનું ફ્યુઝન કરશું આપણે અને આજે આપણે બનાવવાના છીએ palak paneer paratha. અલગથી પાલક પનીરનું શાક બનાવવાની જરૂર નથી, હેલ્ધી અને પૌષ્ટિક palak paneer paratha. તો ચાલો એના માટે આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ જોશે જોઈ લઈએ. Palak paneer paratha બનાવવા માટે સૌથી પહેલાં આપણે બે વાટકા ઘઉંનો લોટ લઈશું, એક વાટકો પનીર છે, એક વાટકો ઝીણી સમારેલી પાલક છે, મીડિયમ સાઇઝની બે ડુંગળી છે ઝીણી સુધારેલી, એક નંગ મોટું બાફેલું બટેટું છે જેને મેશ કરીને રાખેલું છે, આદુ અને લસણની પેસ્ટ છે, એક ચમચી પેસ્ટ છે, મીઠું સ્વાદ અનુસાર, એક ચમચી હિંગ, એક ચમચી મેગી મસાલો, એક ચમચી ચાટ મસાલો અને બે ચમચી ધાણા જીરું અને જરૂર મુજબ પાણી એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે બે વાટકા લોટને લેશું, એમાં ખમણીને રાખેલું એક વાટકો પનીર એડ કરીશું, મીડિયમ સાઇઝનું એક બટેટું છે જેને મેં મેશ કરીને રાખેલું છે એ એડ કરશું, ઝીણી સમારેલી ડુંગળી, બે નંગ મીડિયમ સાઇઝની ડુંગળી છે એ એડ કરશું, આદુ અને લસણ સાતથી આઠ કણી લસણ અને એક નાનો ટુકડો આદુ ને મેશ કરીને રાખેલું છે એ એડ કરશું, પાલક એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. મેગી મસાલો, હિંગ, ચાટ મસાલો અને બે ચમચી ધાણા જીરું. હવે જરૂર મુજબ પાણી એડ કરીશું, જેટલું જરૂર હોય એટલું પાણી એડ કરીશું અને એનો એક સોફ્ટ લોટ બાંધીને રાખશું.
થોડું થોડું પાણી એડ કરવાનું, જેથી કરીને તમારો જે લોટ છે એ ઢીલો ન થઈ જાય, કારણ કે બટેટું અને પાલક બંને પાણી છોડશે. આ રીતે એક સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરવાનો. હવે આપણે એના પરોઠા બનાવી લેશું. આ પરોઠા જ્યારે તમે ઘરે બનાવો, ટ્રાય કરો અને પછી મને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને કેવો ટેસ્ટ લાગ્યો. અને હા, સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી લેજો, એટલે નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. આ રીતે બધા પરોઠા વણી અને આપણે રાખી દઈશું અને પછી એને ઘીની મદદથી ચોળવશું. આ રીતે આપણે બધા પરોઠા વણી અને રાખી દઈશું. હવે એને શેકીશું. એને હાઈ ફ્લેમ પર શેકીશું. પાલક પનીર પરોઠાની અંદર પનીર પણ ઘરનું જ બનાવેલું છે. ઘરે કઈ રીતે પનીર બનાવવું જો તમને આઈડિયો ન હોય તો એની વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો પ્લીઝ પહેલાં એ જોજો અને બને તો દરેક વાનગીમાં ઘરનું જ પનીરનો ઉપયોગ કરજો. ગોલ્ડન બ્રાઉન થાય, થોડી બદામી ચૂમકી પડે ત્યાં સુધી એને શેકશું. બંને સાઈડ અલટ પલટ કરી અને શેકી લેવાનું. અને તમને જે સ્વાદ ભાવતો હોય ઘી અથવા તેલ કોઈ પણ વસ્તુ મૂકીને તમે એને શેકી શકો છો. અત્યારે મેં તેલમાં જ શેકેલા છે.
નોર્મલ પરોઠા કરતાં આ પરોઠાને શેકાતા થોડી વાર લાગશે, કારણ કે આની અંદર આપણે પાલક અને બટેટા બંનેનો ઉપયોગ કરેલો છે. અને એ પરોઠું ખાવામાં તમને એટલું સોફ્ટ લાગશે કે તમારે કોઈ વસ્તુની બીજી સાથે જરૂર નહીં પડે. જો તમારા બાળકો લીલોતરી શાક ન ખાતા હોય તો એને આ રીતે એકવાર આ palak paneer paratha બનાવીને ખવડાવજો, તમારા બાળકો ખાતા જ રહી જશે. સ્પેશિયલી મારા બાળકને તો આ ખૂબ જ ભાવે છે. આ પરોઠું શેકાઈ ગયું છે. આ રીતે બધા પરોઠા આપણે શેકી લઈશું. તો તૈયાર છે આપણું પ્રોટીનથી ભરપૂર હેલ્ધી બ્રેકફાસ્ટ. બાળકોને લંચ બોક્સમાં એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકો ચટ કરી જશે. આવી જ રીતે અલગ અલગ નવી નવી વેરાયટી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક અને શેર કરજો. મહાદેવર મિત્રો.